અમારી ચેનલ લક્ષ્ય મોટિવેશન ગુજરાતી માં તમારું સ્વાગત છે તો આવો જાણીએ કૃષ્ણની લીલા અને વિરાટ સ્વરૂપ વિશે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ જન્માષ્ટમી દર વર્ષે શ્રાવણ મહિનાની કૃષ્ણ પક્ષની 8 મે મનાવવામાં આવે છે ભગવાન શ્રી કૃષ્ણના ભક્ત આ અવસરે તેમની આરાધનામાં ઉપવાસ કરે છે બાળ ગોપાલ માટે ઝૂલો શણગારે છે અને તેમને 56 ભોગનો પ્રસાદ ચઢાવે છે

આ શ્રી કૃષ્ણના મહામાનવ હોવાનો પ્રથમ સંકેત હતો એક દિવસ રમતા રમતા શ્રી કૃષ્ણ યમુના નદીમાં કૂદી પડ્યા અને ત્યાં તેમનો સામનો કાલિયા નાગ સામે થયો કાલિયા નાગનો વધ કૃષ્ણ કરવા જઈ રહ્યા હતા ત્યારે ના કન્યાઓએ કાલિયા નાગના પ્રાણની રક્ષા કરવાની પ્રાર્થના કરવા લાગી શ્રી કૃષ્ણે કાલિયા નાગને હરાવીને નંદગામથી દૂર જવા માટે કહ્યું અને નાગને માફી આપી દીધી ઇન્દ્ર દ્વારા મુશળધાર વરસાદ કરાવ્યા આવ્યો ત્યારબાદ નંદગામના પશુઓ અને લોકોની મુશ્કેલી વધી ગઈ પણ નંદગામના પશુવાને લોકોની રક્ષા માટે કૃષ્ણ એક કાફી હતા તરત જ પશુ અને લોકોની રક્ષા માટે કૃષ્ણે ગોવર્ધન પર્વતને પોતાની નાનકડી આંગળી પર ઉઠાવી લીધો અને નંદગામના પશુવાને લોકોએ પર્વત નીચે આશરો લીધો અને કેટલાય દિવસ સુધી આ પ્રકારની પરિસ્થિતિ જળવાઈ રહી ત્યારે ઇન્દ્રદેવે માફી માંગવા માટે શ્રીકૃષ્ણની સામે આવવું પડે અને ઇન્દ્રદેવે કૃષ્ણ ને નમન કરી તેની માફી માંગી કંસના પહેલવાનો પરાજિત કરીને વધ કરવો તે કોઈ સામાન્ય બાબત ન હતી પણ શ્રી કૃષ્ણ જેવો કંસ નો વધ કર્યો કે ચારેય તરફથી શ્રી કૃષ્ણ નો જય જયકાર થવા લાગ્યો શ્રી કૃષ્ણ ના ગુરુ સંદીપતિની ના પુત્ર ની વર્ષો પહેલા સાગર માં ડૂબી જવાને કારણે મૃત્યુ થઈ ચુક્યું હતું ગુરુ દક્ષિણા આવતી વખતે શ્રી કૃષ્ણ ગુરુના મનની વાત જાણી લીધી અને તેમના પુત્રને ફરી જીવિત કરીને ગુરુને સોંપી દીધો જ્યારે ગુરુએ પોતાના પુત્રને જીવિત જોતાં વિશ્વાસ થઈ ગયો કે મનુષ્ય દેહ ધારણ કરનાર વાસ્તવમાં પરમાત્મા છે ચીરહરણના સમયે દ્રોપદીએ શ્રી કૃષ્ણનું ધ્યાન કર્યું હતું અને કૃષ્ણ પ્રકટ થયા અને કૃષ્ણના આશીર્વાદથી દ્રોપદીની સાડી એટલી લાંબી થતી ગઈ કે દુશાસન ખેંચતા ખેંચતા થાકીને બેસી ગયો આ રીતે શ્રી કૃષ્ણે દ્રૌપદી રક્ષા કરી પાંડવોના દુઃખ બનીને જ્યારે શ્રીકૃષ્ણ દુર્યોધન પાસે પહોંચ્યા ત્યારે દુર્યોધને બનાવવાનો આદેશ આપ્યો તે સમયે દિવ્ય સ્વરૂપ ધારણ કરીને સમગ્ર સભાને ચોંકાવી દીધી હતી આ સમયે ભીષ્મને શ્રી શ્રીકૃષ્ણનો પ્રભુ અવતાર જોયો શ્રી કૃષ્ણની સૌથી ભવ્ય લીલા હતી તેમનું વિરાટ સ્વરૂપ ધારણ કરીને અર્જુનના જીવન અને મૃત્યુના રહસ્યનું બોધ આપવો શ્રી કૃષ્ણનું વિરાટ સ્વરૂપ સાક્ષાત તેમના પરબ્રહ્મ પરમેશ્વર હોવાનો પુરાવો આપે છે તો આવા જ આર્ટિકલ્સ સાંભળવા અમારી ચેનલ લક્ષ્ય મોટિવેશન ગુજરાતી સબસ્ક્રાઈબ કરો અને અમારી સાથે જોડાયેલા રહો તમારો કિંમતી સમય અમને આપવા તમારો ખૂબ ખૂબ આભાર જય શ્રી કૃષ્ણ